આજે હું તમારી સમક્ષ એક લોકવાર્તા રજૂ કરું છું. રૂડી અને રળિયામણી હે પાછી હરિયાળીને તાળજો, હે ચારણ જીર ચારણ ગીર નથી સોડવી, હે તારા પહોળાન પાસા વાળજો, તારા પહોળાન પાસા વાળ. ઊંચો ગઢ ગિરનાર વાદળ હાવજડા હેંજણ પીએ એના નમણા નરને નાર. ગાંડી ગીર એટલે સંત સુરા ને દાતાઓની ભૂમિ. અને આવી ગાંડી ગીરની મારે એક વાત કરવી છે કે તમે દોસ્ત દોસ્ત, પિતા પુત્ર, માના હેતની વાતો સાંભળી હશે, પણ મારે જે તમને વાત કરવી છે એ માણસ અને પહુના પ્રેમની વાત કરવી છે કે પોતાને માણહે કરેલ ઉપકારનો બદલો એ પહુ કઈ રીતે વાળે છે ને એની મારે એક વાત કરવી છે. ગીરથી થોડેક ગાઉના અંતરે મોટી મોણપરી નામનું ગામ અને આ ગામની રૂડપ ઉડીને આંખે વળગે એવી. અને એમાંય સૌથી હવાયો મને એટલે દરબાર માત્રાવાળો. નદીને કાંઠે આ માત્રાવાળાની હોનાના કટકા જેટલી જમીન. મેઘરાજાની મેર મોણપરી ગામ પર ઉતરી છે. સૂરજ નારાયણ પોતાની જળહળ જોટું પૃથ્વી માથે પ્રગટાવી અને માત્રાવાળા હવારમાં સૂરજ નારાયણને જળ અર્પણ કરતા કહે છે કે ભલે ઉગ્યો ભાણ, ભલે ઉગ્યો ભાણ, ભાણ તિહારા લઉ ભામણા, જીવન મરણના લેખ રાખજે કશ્યપ રાવિયા. કેમ? પછી માત્રાવાળા એ પોતાના મજૂરને લઈને ખેતરે કામ કરાવવા જાય છે અને બપોરનો સમય છે ને સામે કાંઠેથી એક સિંહ ને સિંહણનું બેલડું મસ્તીમાં મલપતું મલપતું હાલ્યું આવે છે. અને આ પાણી આ આ આ જંગલની અંદર, આ નદીની અંદર પૂર આવેલું હોય છે અને એની અંદર એક વિકરાળ મગર આવેલો હોય છે. પણ સિંહ ને સિંહણ આ બંને આ અણધારી આફતથી જાણ છે. સિંહણ પાણીના નીર પીવા માટે ધીરા ધીરા ડગલા ભરે છે અને ત્યાં તો યમના દૂત જેવો મગર એ સિંહણ ઉપર હુમલો કરી દે છે. જંગલનો રાજા સિંહ એને બચાવવા માટે ઘણા પ્રયત્નો કરે છે, પણ કહેવાય છે ને કે સમય સમય બળવાન નથી મનુષ્ય બળવાન, સમય સમય બળવાન નથી મનુષ્ય બળવાન, કાંબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ ઓર વહી બાણ, વહી ધનુષ ઓર વહી બાણ. અને જંગલના રાજાનું જોર એ પાણીના પ્રવાહ આગળ ચાલતું નથી.
પછી તો સિંહ એ બેભાન બની અને નદીના કિનારે પડ્યો રહે છે કે બે ત્રણ દી નથી ખાવાનું લેતો કે નથી ત્યાંથી ક્યાંય જતો. ચોથા દી પાણીની અંદર થોડો ખળભળાટ થાય છે, સિંહ સાબદો થાય છે, એની આંખો લાલ ધખેલ તાંબા જેવી થઈ ગઈ છે, એની ભ્રુકટીનો મરોડ બદલાયો છે અને જીવ સટો સટનો ખેલ ખેલવા માટે સિંહ તૈયાર છે. પાણીની પાણીની અંદર જે એ એના જે મગર ઉપર હુમલો કરવા માટે ધીરા ધીરા ડગલા ભરે છે અને પાણી પીવાનો ડોળ કરે છે અને ત્યાં મગરના થોડાક નજીક આવતા એના ઉપર હુમલો કરી દે છે. અને પછી તો બંને બળિયાઓ વચ્ચે તુમુલ યુદ્ધ જામે છે. પણ કહેવાય છે ને કે ખોરાક માટે મથતા જીવ ઉપર બદલાની ભાવના ભારે પડે છે અને એમાં જંગલના રાજા સામે જળના રાજાનું જોર ચાલતું નથી. આની અંદર સિંહ ઘણો ખવાયો હોય છે, એટલે નદીના કિનારે બે ભાન થઈને પડ્યો હોય છે. માત્રાવાળા સુરવીર હોય છે, એની ભેખડ ઉતરી અને સિંહ પાસે જાય છે અને એને દવા ને વગેરેનો મલમ લગાવે છે અને એની સેવા ચાકરી કરે છે. ત્રણ ચાર કલાકની મહેનત પછી સિંહ ભાનમાં આવે છે, પણ પોતાની પાસે ઉભેલા મનેખની હાજરી જોઈને સિંહ બેખખડો બનીને પડ્યો રહે છે, કારણ કે એ મનેખે એના ઉપર ઉપકાર કર્યો હતો ને હવે એનો વારો આવ્યો છે એના ઉપર ઉપકાર કરવાનો. કે માત્રાવાળા જ્યારે પોતાના ગામ ભણી જવા નીકળે છે ત્યારે સિંહ પણ એની હારે હારે જાય છે અને આ જંગલનો રાજા એની અંદર જીતી ગયો હોય છે. એટલે એના માટે કહી શકાય કે ધરાવીણ ધાન ન નીપજે, ધરાવીણ ધાન ન નીપજે, કુડવિલ માળું ન હોય, અરે જેસલ જન્મ્યો જેખરો જેનીમાં હોથલ પદમણી હોય, અરે હરિયલ કેળે ન હોય જેના ફળિયામાં કુંજરા ફળે, પછી એને વયની વાટ્યું ન હોય ને કેહર બચ્ચાને કાગડા. કે જંગલનો રાજા ગમે એમ તો એ જંગલનો રાજા કહેવાય, પછી ભલે ને કે સિંહ ને સિંહણ બંને પોતાના નિવાસ સ્થાને ના હોય ને એના એના કુંજરડા ફળિયામાં ફરતા હોય અને પછી ગમે તે હેલફેલ આવીને એમને ડરાવી ના કે અહીંયા વયની વાટું ના હોય. એટલે કહેવાય છે ને કે કે એમનું જોર ચાલતું નથી. એટલે એમ કહેવાય કે મૂછ ભલા મોઢા ભલા, મૂછ ભલા મોઢા ભલા, એના ભલા કર્મી કપાળ, અરે ઓછા પણ આવે નહીં એવો ઠાગે ના નરમી કપાળ. પછી તો આ માત્રાવાળા અને સિંહની દોસ્તી એ જગવિખ્યાત બની જાય છે. એવું કહેવાય કે માણસના ઘરે કૂતરા બલાડાની ચોકી હોય, પણ આ માત્રાવાળાના ઘરે તો સિંહની ચોકી. પછી તો બંને દોસ્ત બની જાય છે ને બંનેની દોસ્તી એ જગવિખ્યાત બની જાય છે. આ વાતને તો પછી કહેવાય કે દિવસ ગણતા માસ ને પછી તો વર્ષે આંતરિયા, દિવસ ગણતા માસ ને પછી તો વર્ષે આંતરિયા, સુરત ભૂલી સાહેબા ને પછી તો નામે વિસર્યા. આ વાતને દિવસ માસ ને પછી તો વર્ષો વાણાવાય છે.
અને માત્રાવાળા રામશરણ થાય છે. આવા વ્યક્તિઓ માટે એવું કહેવાય કે મીઠા બોલા માનવી, મીઠા બોલા માનવી જદી જગ છોડીને જાય, કાગા એની કાણિયું ઘેર ઘેર મંડાય. એટલે કે ભગત કવિ કાગ બાપુ એવું લખે છે કે આવા સુરવીર માણસો જેદી આ જગ છોડીને જાય છે ને એથી ઘેર ઘેર એની કાણી મંડાય છે. એમ માત્રાવાળાના રામશરણ થતા ગામની વનરાજી, ગામના ઝાડવાય ઝાંખા પડે છે. અને પછી તો હગુવાલુન બધા આ માત્રાવાળાની સ્મશાન યાત્રામાંથી પાછા ફરે છે અને સિંહ સીધો જંગલનો રસ્તો પકડે છે, કારણ કે એનો ભેરું હવે રહ્યો નહોતો. અને એ બંનેની મિત્રતા માટે એવું કહેવાય કે મિત્રતામાં જ તાકાત છે સમર્થને ઝુકાવવાની, કે મિત્રતામાં જ તાકાત છે સમર્થને ઝુકાવવાની, નહીતર સુદામામાં ક્યાં તાકાત હતી કૃષ્ણ પાસે પગ ધોવડાવવાની. અને એમની દોસ્તી માટે હું એક ગીત ગાવા માંગુ છું. લોહીનો નાતો સંબંધ યાતો, લાગણીની હતી યારી, દોસ્તીના મેં હમ ખાધા એવી ભાઈબંધી અમારી. અરે હારે બેહીન વાતો કરતા યાદ આવે દી, કલેજાન કાળજે વાલા, ભાઈબંધો જીવથી વાલા. આજે ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે આ માત્રાવાળા અને સિંહની દોસ્તીની વાતો લખાયેલી છે. અને અહીંયા હું મારી લોકવાર્તાની પૂર્ણાવૃત્તિ કરું છું. અસ્તુ.